મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ થઈ જશે. સવાર સવારમાં એ જ હોય રૂટિન કાર્યક્રમ અમારો, ચા નાસ્તો ને એવું બધું. અને આજ તો ગોદડાના કવર ધોવા કાઢવાના છે, તે જો ગોદડાના કવર કાઢવા ચાલુ છે કામકાજ. અને હજુ દક્ષુભાઈ અમારા દવા લગાવી છે ને અહીંયા પેલું હવે થોડું થયું હવે દવાને એવું લગાવે છે દક્ષુ. હવે થોડી રૂજ આવી જશે નહીં દક્ષુ? રૂજ આવી ને હવે? હવે રૂજ આવી જજો દવા હા, દવા લગાવીને હવે જશે એના કોમ ધંધા.
લગાવીએ.
માસ્ક પહેરી પાછું, માસ્ક તો પહેરી જ રાખવું પડે. અત્યારે તો શરદી ને એવું બહુ ચાલે નહીં દક્ષુ? આખા બધા કેટલા ટાઈફોઇડના બધા બહુ કેસ આવ્યા છે, એટલે અત્યારે માસ્ક પહેરવું જરૂરી છે. શરદી બહુ થઈ જાય બધા હેડતા ઘેર ઘેર શરદી શરદી થઈ જાય બધા.
ગટરનું પાણી ન પીવાનું પાણી મિક્સ થઈ ગયું.
હા,
ગટરનું પાણી પીવાનું પાણી મિક્સ થઈ ગયું.
હા, એ બે મિક્સ થઈ ગયું ને એમાં બધાને ટાઈફોઇડ ટાઈફોઇડ થઈ ગયો બધા આખા ગાંધીનગરમાં એવું થયું છે. એટલે હવે હેડો હવે આપણું આપણું કોમ કરી લઈએ. જો કોમ તો હજુ તો બધું એમ નહીં બાકી છે. જો વાસણ બાસણ.
જય શ્રી કૃષ્ણ.
કાલની તબિયત નરમ હતી કે કાલ રાતે વાસણ નતો ઘસ્યા, થોડી તબિયત નરમ હતી ને એટલે. અમારા દક્ષુભાઈ હેડે જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું ચલો હવે હું એ કામે વળી જાઉં, એ જ્યો હું એ કામે વળી જાઉં. ગોદડા કવરને એવું કાઢ્યું છે બધું, તે એવો ધોઈ ગોદડા કવરને એવું કાઢ્યું છે. ઘરમાં તો રોજ એના જ હોય છે બધું રમણ ભમણ જ. મારે આખો દિવસ સરખું કરવાનું, રાત પડે એટલે સાહેબ ને દક્ષુ આવીને બધું ગંધાતું કરી દે. એટલે ઘરમાં મારે એવું જ રહેજો, મોજા નંખી જતો રહે એમ નહીં. એટલે એવું છે બધું. મારે આખો દિવસ સરખું કર કર કરું હું ઘરમાં, અને બે જણા આવે એટલે બગાડ બગાડ કરીશી. તો એવું ચાલે કરે, એનું નામ જ સંસાર હોય. આપણો બૈરંતળ આ જ કરવાનું, આખો દિવસ ઘરમાં કામ કરવાનું. ને કામ ના કરે તો મગજ બગડી જાય, એના કરતાં કામ કરવું સારું. આજ તો બપોરે હે ને રોધવાનું નહીં એટલે મારે શાંતિ છે. પણ આજ તો ત્રીજી વખત મેં મશીન ચાલુ કરી છે. બે વખત કપડાં ધોયા, ગોદડા કવર ને એવું બધું ધોયું. એક વખત અમારો કપડાં ધોયા, પછી ગોદડાનો કવર ને એવું ધોયું. હવે આ ધૂસ્યો નાખ્યો છે ને હજુ એક ધૂસ્યો ધોવાનો બાકી છે. એટલે ચાર વખત આજે મશીન થશે. એટલે આજે રસોઈ કરવાની ને એટલે એક્સ્ટ્રા કામ કાઢી લીધું મેં. આજ સાહેબ જૈસી દવાખાન ઈવન આજે છેલ્લી વખત કોક બતાવવા જવાનું હતું એવું કહેતા હતા, તે આજે છેલ્લી વખત એરા બતાવવા જવાના છી. બતાવીને એ જ્યાં ચાનાય નીકળી જ્યાંસી, મારે તો કામે પતી ગયું છે. હવે ધૂસો ધોવાય ને એટલે રોજ હુકવીને ગોદડા કવર ને એવું બધું લગાવી દઉં. એક્સ્ટ્રા કોમ કાઢી લીધું છે આજ, એટલે એક્સ્ટ્રા કોમ કરી હતી. રસોઈ નહીં કરવાની એટલે જેટલો આમ રાહત રહે. લોકો આમ તો રસોઈ કરવાની હોય તો રસોઈમાં રસોઈમાં ખાવાનું ને પીવાનું ને એમાં ને એમાં વેળા જતી રહે, એટલે એક્સ્ટ્રા કોમ તો કશું થતું જ નહોતું. એટલે આજ તો મારે એક્સ્ટ્રા કોમ થઈ જશે. ગોદડા કવરને એવું ધોઈશું તે હવે લગાવી દે, હુકાઈ જાય એટલે કે ધૂસો ધોવાય છે તે ધોવાઈ જાય એટલે પછી એ હુકવી અને બીજો દૂસો ધોવા નાખી દે. આ ચોથી વખત મશીન થશે, ત્રીજી વખત તો ચાલુ છે. આજ મારે ચાર વખત મશીન થયું છે, પણ ધોવા જ પડે કારણ કે શિયાળાના શેપટવાળા હોય ને પછી શરદીને એવું થઈ જાય, બહુ શેપટવાળાને એવા હોય છે ને એટલે. એટલે હવે એટલે પહેલાં ધૂસો ધોવાઈ જાય ને ગોદડા કવરને એવું તો લગાવી હુકાઈ દીધું તે લગાવી દીધું. અને આ ધૂસા જો ધોયા હતા તે લાઈ લાઈન હોય વાળીને મૂક્યા છે. હજુ એક વારનો ધોવાય છે હવે છેલ્લી વારનું મશીન થયું છે ચાલુ. અને આ ધૂસા ધોવાનું ચાલુ છે. જો પેલું કવર ધોઈ હતું તે કવર હવે લગાવવાનું છે. અને ગોદડાના કવર તો ધોયા હતા તે ધોઈને તો ઉકવી દીધા, પણ આજે હજુ કેટલા વાગે ખબર? 1:30 વાગ્યો, પણ મેં હજુ ખાધું નહીં કે રોધ્યું નહીં. મારે એકલી માટે હું રોધવાનું ખાવાનું, તે આજ મેં રોધ્યું નહીં ખાધું નહીં હજુ. એ કાલ રાતે ખાધું હતું, સવારે કશું નહીં ખાધું ને અત્યારે હવે ખાધું નહીં. હવે વિચારું છું કોક બનાવું મારા માટે થોડું નાસ્તા જેવું, બસ પછી રાતે ખાઈ લઈશું. હવે ભેગું ભેગું ખાધું નહીં આવું છે. જો તો આ એક દૂસો તો ધોવાય છે અને આ રોય હે ને એ સુકાય છે. અને કપડાં બે વખત તો મશીન કરી તો મેં પેલો ગોદડાનું કવર ને એવું બધું હતું ને એટલે બે વખત મશીન થયું ને આ ત્રીજી વખત આ ધૂસ્યો, ચોથી વખત હજુ ધોવાય છે. અને કાલે બે ધોયા હતા, પણ કાલ જો પગ લૂસણી બધું ધોયું છે આજ તો. જો પેલી મારી બેનપણી શું કરે છે શીખર, મોબાઈલમાં શું કરે છે? મોબાઈલમાં એક કોમ કરતાં કરતાં મોબાઈલ જોતો જોવે છે. આવું કામકાજ છે યુવાનું અમારે બુનનું, કામ કરતાં કરતાં મોબાઈલ જોવાનું. તો પવન કેટલો છે જોજે, આ બધા કપડાં ઉડી છે, બધા ઉડી ઉડીને પડી છે પવનના લીધે. જો ચાદરો બાદરો હમાતો નતો ને તે બધા આડા ઓળો નંખ્યો તાણા. હવે હજુ તો એક દુસ્યો ધોવાય છે, એ હુકાશે તાણ હોય ચોક નંખે તાણ. એટલે આટલો તડકો છે આખા શિયાળામાં, આટલો તડકો આવે. હવે આટલામાં બેસવાનું અમારે. તડકો ખાવો તો આટલો ખાવાનો બસ, વધારે નહીં ખાવાનો. આવું છે બધું. આટલો તડકો ખાઈએ અને પછી હવે જોઈએ થોડી વાર. ઘરમાં ઘરમાં ઠંડી લાગી.
હવે મારી તૈયારી થઈ જશે બગીચામાં ઓટો મારવા જવાની. તે બગીચામાં ઓટો મારી આવીએ એકાદો. આ તો એકલી જ છું, પણ હવે ખાલી ટાઈમ પાસ માટે થોડી વાર ઓટો મારી આવું બગીચામાં. એટલે હવે ચલો બગીચામાં મળીએ હો. ચલો આવી જાય આપણો બગીચામાં. જો જો આવી જાય બગીચામાં અને આપણે રોટિંગ જગ્યાએ બેસી ગયો બોકડા પર. આ તો આમ તો દેવાંશભાઈ હોય તો દેવાંશભાઈ તો હિંચકા ખાતા ને એવું બધું કરતા હોય, પણ આ દેવાંશભાઈ આવતા નહીં 2-3 દાડાથી, એટલે ખાલી ખોટું હું એકલી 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 બેસી રહીશું અહીંયા. અને આ મારો બગીચો. ચલો હવે રિટર્ન હેડે છીએ. બગીચામાં થોડી વાર બેઠે ને હવે રિટર્ન ઘેર. કોઈ હતું નહીં એટલે મને એકલી કંટાળો આવે, એટલે પછી હેડી હું તો ઘેર જ. જોજો અમારી સોસાયટી હાવ ખાલી ખમશે ને, કોઈ દેખાય છે આખી સોસાયટીમાં? કોઈ કહેતા કોઈ દેખાતું નહીં.